ભાઈ, આપણે સીધા છે જહાજની ઉપર. છે ને ભાઈ, આમાં કોલસો અંદર આવે તો આની અંદર કોલસો પીરો હોય. આપણે જહાજની ઉપર ચડી જશે અને નીચેથી ઉપર આવ્યા છે જોવા માટે. આ છે આનું કેબિન છે, ઉપર હાંકવાનું બધું કંટ્રોલ રૂમ. વિપુલ અમારે સામે ગયો છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ભાઈ રાજકોટ. રાજકોટ બાયપાસ લઈ લીધો છે. આપણે અહીંથી અંદરથી જવાનું છે. એટલે ભાઈ, રાજકોટનું સર્કલ, સર્કલ કઈ કહેવાય નહીં, તમને બતાવું એટલે તમને ખબર પડી જાય. રાજકોટનું સર્કલ આવડું આ છે ભાઈ, રિક્ષાવાળું છે. જેથી આપણે અંદરથી જવાનું છે તે સીધું મોરબી વાળો પકડી લેવાનો રોડ આગળ આવશે. હમણાં ચોકડી પડશે, ત્યાંથી મોરબી જવાનો રસ્તો પડશે. સીધે સીધું જ જવાનું રહે. અત્યારે વાગી જશે ભાઈ રાત્રના, એટલે મતલબ સવાર થવા આવી ગયું છે, 5 વાગી જશે. પેલા આપણી ગાડી કન્ટિન્યુ હાકી છે. એક બે વખત પોરા ખાઈ લીધા. કન્ટિન્યુ હાલી જાય ગાડી. ભાઈ, રસ્તા એટલા બેકાર છે ને રાજકોટ આવવા માટે, બહુ હેરાન થઈ જાય. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7 ને આપણે છે ને ભાઈ મોરબીની અંદર એન્ટ્રી કરી લીધી છે. ઉપરથી છે ને બ્રિજ ઉપર ચડ્યો છે એટલે મોરબી બતાવી દઉં.
નીચે વ્યા જાય પછી એટલું બધું ના નજારો આવે. 7 વાગી જશે. હજી ભાઈ આપણે અહીંથી છે 10 કિલોમીટરની રેન્જમાં છે ખાલી કરવાનું. તો ફાઇનલી મિત્રો, આપણે આવી જશે લોકેશન. ભાઈ જ્યાં ખાલી કરવાનું છે ને એ આ પ્લાન્ટ છે. જો દરાઈ જાય, ઝીણો કરી નાખે માલ. પછી ભાઈ ડમ્પિંગ કરવા લગાડી દીધી છે, ખાલી કરી નાખી આ માલ છે ને આપણે ખાલી કરીએ છીએ. આ પછી દરાઈને ઝીણો કરી નાખે, સામે પાવડર કરી નાખે. આ પ્લાન્ટમાંથી દરાય છે. ચાલો ફટાફટ ખાલી કરી નાખીએ. તો હાલો મિત્રો, નાસ્તો કરવા અત્યારે સવારનો ખમણ મંગાવ્યું છે ને વણેલા ગાંઠિયા. વિપુલ બે આવ્યા છે વણેલા ખાવા. કેમ કે ખાડો પડી ગયો. નાસ્તો કરી લઈએ પછી જઈ ભરવા. તો ફાઇનલી મિત્રો, આપણે ભરવા નીકળી ગયા છે અત્યારે નવલખી પોર્ટમાં. કે આપણે નવલખી પોર્ટમાં ભરવા જવાનું છે કોલસો. લઈ આવ્યા છે, જઈએ છીએ અત્યારે. ભાઈ છે ને તડકો બહુ જ છે અતિશય, આમ વરાળું નાખે. કેમ કે ચોમાસું છે તો એટલો તડકો પડે એટલે બહુ કહેવાય. આપણે વાંધો ન આવે, બહાર નીકળીને ત્યારે બહુ લાગે. બાકી તો આપણે ચાલુ હોય એટલે વાંધો ન આવે. અંદર ટાઢો ઘાસ બનશે આ. પછી ઓલું કાગળ ઉછળી ગયું એટલે સફેદ થઈ ગયું છે. ઓલો જો કલરમાં દેખાય છે. બાકી તો અત્યારે જાય છે, હવે વાગી જશે 12 અત્યારે. એ વાર તો 12 વાગી જશે. જાય તો શિપમાં તો આવી જાઓ, કેમ કે એના આજે જાઓ ત્યાં લાઈન હોય ગાડીની. ને અહીંથી થાય છે હજી 15 કિલોમીટર જેવું થાય છે નવલખી પોર્ટ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે દરિયાના કિનારે હાવ. એટલે લાસ્ટ પોઈન્ટમાં જવાનું છે આપણે હાવ છેલ્લે. એ બાજુ તો કાંઈ મકાન મકાન કાંઈ જવા ન મળે, નીકળવું ખારો પટે છે. રસ્તો ભાઈ છે ને ફૂલ બેકાર છે હા.
આ છે ને ભાઈ હાવ નીકળો ખુલ્લો પટો છે, હાવ ખારો પટો, મતલબ અહીંયા કાંઈ મકાન મકાન ના જોવા મળે. સેલો આ એક જ છે પ્લાન્ટ અહીંયા, બાકી કાંઈ ના જોવા મળે. અહીંથી થોડીક લાઈન છે, જાજી નથી. મતલબમાં આગળ જગ્યા છે, પણ ગાડી જાય ને આગળ જગ્યા થઈ જાય. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પોર્ટની બાજુમાં. તો કે આ લાઈન છે ને, એમનું મેલું જવાનું છે આપણે. ને આ છે ટ્રેનનો પાટો. તો કે અહીંયા ભાઈ કોલસો ભરવા આવે છે, એ કોલસો ભરાઈને જાય છે આમ બહાર. પાંચ ગાડી આપણે હારે રહે, એક ઓલી વિપુલની, આપણી, ને આ ત્રણ બીજી છે, એ ત્રણ હારે રહેશે. પાંચે પાંચ ગાડી આપણે ભેગી છે. અત્યારે ભાઈ આ ખાડીનો કિનારો છે, દરિયો મતલબમાં સમુદ્ર છે આ બાજુમાં. તમને દેખાતું હશે, ઝૂમ કરીને દેખાડું. અત્યારે થઈ જશે ને આટા મારીશ. અત્યારે ભાઈ આમાં આપણે ગાડીમાં ક્લેશ વિયો જાય. ઓઇલ છે, ઓઇલ તો આમાં પૂરું છે એટલે પછી પેક કરી દીધું છે, ફિટ કરી દઈએ. આ બાજુ ભાઈ પણ ખાડી છે બે બાજુ, મતલબ આ બાજુ આગરું છે બધા. વિપુલ શું કરે ગાડીમાં ગાડીમાં ભાઈ? બહાર નીકળે ને હવે ગાડી શું કરે ભાઈ? નીકળ.
હા.
તડકો લાગે.
ના રે, બરફ છે ને, બરફ.
અવાજ નહીં હવે.
રાઈટ રાઈટ.
મિત્રો, અંદર તો આવી ગયા છે પણ ગાડી છે ને ભાઈ નથી અત્યારે. હાવ ખાલી ગાડી તો એક નથી, આ ભરેલી છે. રોંગ સાઈડમાંથી કાંટો કરાવે છે, બાકી ખાલી ગાડી એક છે નહીં. ખાલી ગાડીનો કાંટો કરીને ગાય ઘા ફટાફટ થાય, કેમ કે વાર નહીં લાગે એટલી બધી. આપણે રેલગાડી થોડીક વધારે થઈ, બાકી ખાલી ગાડી તો છે જ નહીં. સીધા કાંટો કરાવીને સીધું જવાનું છે ગાડી લોકેશન માથે. લોકેશન ક્યાં છે ગોતી. ગાડી જાય ને ત્યાં લગી નહીં મેર આવે.
ફોન માર્યો છે લઈ તો ભાઈ. મિત્રો, કાંટો કરાવીને અંદર ગળી ગયા છે, આપણે ભરવા જવાનું છે ત્યાં. હજી ભાઈ છે ને આજે આવી ત્રણ કાંટા પર લેવા જવાનું. અત્યારે કેટલા કાગળિયા થઈ ગયા છે જો. હજી આ ભાઈ છે ને આપણે જવાનું છે આમ આગળ, ત્યાં કાંટો છે એક બીજો, ત્યાં આપણે આવી કાંટા પરથી ત્રણ આપશે, એ લઈ આવવાની. પછી આ ભરવા આવવાનું થાય, ક્યાં ભરવા જવાનું થાય ને હવે જોઈ છે કે બધી ઈટા ચાલુ છે. હવે વિપુલ આવે ને ખબર પડે. અહીંયા છે ને ભાઈ હનુમાન દાદાનું મંદિર છે વસારે. કોલસો તો બધે હાવ એકલા છે ને તાલપત્રી છે ને વધારે ઢાંકી દીધું છે, કેમ કે હમણાં વરસાદ એક ધારો હતો નથી. સારી પેલા અમે પછી લઈ આવીને પછી જોઈએ ક્યાં ભરવા જવાનું છે. મિત્રો, જો કેવી રીતે ટ્રેન ભરેલી છે કોલસાની. અહીંથી છે ને ભાઈ બીજા કંપનીમાં જાય, આમ બહુ બહાર જાય કોલસો ભરીને અહીંથી. તો ટ્રેન બહુ મોટી છે. અહીંથી બે ભાગ કરેલા છે વસારે, કેમ કે આ રસ્તો છે ને ચાલુ રાખવો પડે, એની હિસાબે અહીંથી બે ભાગ કરી નાખેલા છે. નોખો કેમ કોલસો ભરેલો છે. બહુ મોટી છે. ટ્રેનમાં પણ કોલસો જાય ભાઈ, એવું નથી કે આપણે ગાડી લઈને જઈએ. ટ્રેન એટલી મોટી છે ને, આમ તો એટલી છે પણ આમાં એટલી છે, બહુ મોટી છે. બાકી આપણે જઈએ છીએ ભાઈ ભરવા, દરિયાની કિનારે જવાનું છે આપણે. હા, આગળ જઈએ છીએ, આમ કીધું છે, ઓલી બાજુ ઈટાસી છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને તમને પણ બતાવીએ. આજ દિવસના છે એટલે. આપણે સાઇન કરાવી અંદર ઓલી સાઈડ નવી જટી બની છે ને એમાં ભરવા જવાનું છે. આમાં અંદર છે ને ભાઈ ખાડા બહુ છે, પાણી કેવી રીતે છાંટે છે, હળગ્યું છે ને એટલે જો કોલસો હળગે ને એટલે પાણી છાંટે છે, ઉપર પણ હળગે છે. કેવો ટાંકો બન્યો છે, બહુ ખાડા છે ભાઈ. ધીમે ધીમે વી જવાનું, ઉતાવળ ના કરવાની. આમ હલવાઈ જાય એટલે થઈ જવાનું. મિત્રો, આપણે છે ને ભાઈ ભૂલા પડી જશે એટલે જઈએ છીએ પાછા જટીએથી ને. અહીંયા છે ને ભાઈ લસ પડી ગયો એટલે આપણે કઈ ભરાય નહીં. હવે આપણે જટીયાવાળા રોડ ઉપર રહેલા જઈએ છીએ. અહીંયા પાસે દરિયો છે ને ભાઈ, અહીંયા પાછા નીકળ્યા છે ને ત્યાં જ પાછું જવાનું થયું છે. કેમ કે ભાઈ કેટલા આટા વાગ્યા મેર જ ન આવ્યો. હવે એમ કહે છે કે મંદિરની પાછળ આવો, એટલે હવે મંદિર એક છે ને પાછળ જવાનું કીધું છે, ત્યાં જઈએ છે.
તો મિત્રો, આપણે અહીંથી કોલસો ભરવાનો છે અને લગાડી દેવાની છે. એટલે આગળ લોડરથી ભરવાની છે આપણે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પોર્ટના કિનારે. હાવ જો કે દરિયો છે અહીંથી, ત્યાં આવી ગયા છે આપણે. આ બધો પોર્ટ વિસ્તાર છે ને અહીંયા છે કોલસો ને અહીંયા છે અમારા વિપુલભાઈ ને અહીંયા છે હું. હવે છે ને આપણે હાલા જઈશું અમે. તેમાં જહાજમાં છે ને કોલસો આપણે કાઢીને આમાં નાખીએ ને અહીંયા બહાર, ત્યાં જહાજ છે એમાં કોલસો આવે છે. સમુદ્ર તમને મસ્ત મજાનો બતાવી દે પહેલાં, કેવું સમુદ્ર છે તો. ને આ છે ને ભાઈ, આને સેન વાળું નથી, આ વ્હીલ વાળું છે. એક વિચારા જેવું છે. કેમ વિપુલ? હે, સેન ન હોવું છે આને, પૈડા વાળું છે. સાઈ આપણે જોવા જઈએ કેવું છે. કેમ કે આપણી ગાડી ભાઈ છે ને ભરાત વાર લાગશે, 2 વાગે લસ ખુલશે, ત્યાં લસમાં આવી જશે.